Ahmedabad food lovers, સાંભળી લેજો આ ચોંકાવનારી ઘટના. સીજી રોડની એક જાણીતી જગ્યા કે જ્યાં લોકો ઊંચા ભાવે ગ્રેડ ક્લાસની સર્વિસની અપેક્ષા રાખે છે. વાત છે મોચા રેસ્ટોરાંની. ગત 18 નવેમ્બરની વ્યવસાય એડવોકેટ દુષ્યંતસિંહ રાઠોડ તેમના પરિવાર સાથે અહીં ડિનર માટે પહોંચ્યા. શરૂઆત સારી હતી, પરંતુ બીજી રોટલીનો બાસ્કેટ આવ્યો અને દ્રશ્ય બદલાઈ ગયું. વેઇટરે ટેબલ પર વાંસની બાસ્કેટ મૂકતા જ બાસ્કેટની અંદર છુપાયેલા અનેક જીવડા બહાર નીકળવા લાગ્યા. ટેબલ પર જીવડા આમ તેમ ફરતા જોવા મળ્યા. આટલી મોટી બેદરકારી! ત્યારે એડવોકેટ રાઠોડે તુરંત જ મેનેજરને બોલાવ્યા અને સવાલ કર્યો કે ભાઈ, આટલી ખ્યાતનામ રેસ્ટોરાંમાં આવું કેવી રીતે શક્ય બને? પરંતુ મેનેજમેન્ટનો શું જવાબ હતો? કહ્યું કે હા, બીજી બાસ્કેટમાં મોકલાવીએ. આમ મેનેજમેન્ટે યોગ્ય નિવેદન ન આપ્યું અને બિલ પણ આપવાની ના પાડી દીધી. પણ એડવોકેટ રાઠોડે રસોડું જોવાની જ્યારે ઈચ્છા પ્રગટ કરી, પણ તેમને અંદર ન જવા દેવામાં આવ્યા. અંતે આ ગ્રાહક રૂપે આવેલા એડવોકેટ રાઠોડે સંતોષકારક જવાબ ન મળતા એએમસીના ફૂડ વિભાગમાં લેખિતમાં ફરિયાદ નોંધાવી અને ફરિયાદ મળતા જ એએમસીની ટીમ તુરંત જ રેસ્ટોરાંમાં પહોંચી ગઈ. રસોડું, સ્ટોરેજ અને અન્ય વિસ્તારોની તપાસ હાથ ધરી અને સત્ય બહાર આવી ગયું. સ્વચ્છતાના નિયમોનું રીતસરનું અહીં ઉલ્લંઘન જોવા મળ્યું. પરિણામે Ahmedabad કોર્પોરેશને મોચા રેસ્ટોરન્ટને રૂપિયા 25,000નો દંડ ફટકાર્યો. આ ઘટના વધુ રૂપિયા ચૂકવી અને જમવા જતા ગ્રાહકો માટે એક સવાલ ઊભો કરે છે કે શું આપણે સ્વચ્છતાના ધોરણો પર વિશ્વાસ મૂકીએ છીએ? આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.